અત્યાર સુધી માણસો આત્મહત્યા કરે છે એ તો તમે સાંભળ્યું જ હશે, પણ શું તમને એ ખબર છે કે આપણા ભારતમાં એક એવી જગ્યા આવેલી છે જ્યાં પક્ષીઓ આત્મહત્યા કરવા માટે આવે છે? VTV ગુજરાતી ડોટ કોમ પર તમે જોઈ રહ્યા છો અજબ ગજબ અને હું છું મેઘા. હું તમને જે જગ્યાની વાત કરવા જઈ રહી છું તે જગ્યા બર્ડ સુસાઇડ પોઈન્ટના નામથી ફેમસ છે. આપણા ભારતમાં કુદરતના ખોળે એક એવું રહસ્યમય ગામ આવેલું છે જે વિચિત્ર કારણોસર આખી દુનિયામાં જાણીતું છે. આ ગામ આસામના દીમા હાસો જિલ્લાની પહાડી ખીણમાં આવેલું છે કે જ્યાં આશરે પચીસો લોકો રહે છે અને સપ્ટેમ્બર મહિનો શરૂ થતાની સાથે જ મોટી સંખ્યામાં પક્ષીઓ સુસાઇડ કરવા લાગે છે. આ ગામનું નામ છે જતિંગા, જે બર્ડ સુસાઇડ વેલી તરીકે જાણીતું છે. આ ગામ આસામના ગુવાહાટીથી લગભગ ત્રણસો ત્રીસ કિલોમીટર દક્ષિણમાં આવેલું છે અને આ જગ્યા સપ્ટેમ્બરથી નવેમ્બર સુધી હેડલાઇન્સમાં રહે છે અને તેની પાછળનું કારણ છે પક્ષીઓની સામૂહિક આત્મહત્યા. સૌથી નવાઈની વાત એ છે કે અહીં પક્ષીઓ સાંજે છ થી દસ વાગ્યા સુધીમાં જ સુસાઇડ કરે છે. પણ પ્રશ્ન એ થાય કે આવું કેમ? ચોમાસાની અને ધુમ્મસવાળી રાત્રે પક્ષીઓના આત્મહત્યાના વધુ કિસ્સા જોવા મળે છે અને અહીંના લોકો તેને ભૂત પ્રેત અને રહસ્યમય શક્તિ સાથે જોડાયેલ માને છે, પણ તેની પાછળ વૈજ્ઞાનિક કારણ પણ છે. વૈજ્ઞાનિકો મુજબ આ જગ્યા ઊંડી ખીણમાં સ્થિત હોવાને કારણે વરસાદ દરમિયાન જ્યારે પક્ષીઓ અહીંથી ઉડવાની કોશિશ કરે છે ત્યારે તે સંપૂર્ણપણે ભીના થઈ જાય છે અને તેમને ઉડવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બીજી તરફ જોરદાર પવનને કારણે પક્ષીઓ તેનું સંતુલન ગુમાવે છે અને ઝાડ સાથે અથડાયા બાદ ઘાયલ થઈને જમીન પર જ મૃત્યુ પામે છે. તો હજુ એક પ્રશ્ન એ થાય કે સાંજે છ થી દસ વાગ્યાની વચ્ચે જ આ ઘટના કેમ બને છે? તો વૈજ્ઞાનિકોનું કહેવું છે કે સાંજના સમયે પક્ષીઓ તેમના ઘરે પાછો ફરવાનો પ્રયાસ કરતા હોય છે, એટલા માટે આ સમયે આવા અકસ્માતો વધુ થાય છે. જો કે હજુ સુધી આ ઘટના આખી દુનિયા માટે એક વણ ઉકેલાયું રહસ્ય છે. પક્ષીઓની સામૂહિક આત્મહત્યાની આ ઘટના વર્ષ ઓગણીસો દસ થી ચાલી રહી છે, પરંતુ આખી દુનિયાને તેની જાણ ઓગણીસો સત્તાવનમાં થઈ હતી. ત્યારથી લઈને આજ સુધી દેશ વિદેશના અનેક વૈજ્ઞાનિકોએ તેના પર સંશોધન કર્યું, પરંતુ પક્ષીઓની આત્મહત્યાનું કારણ અને તેને રોકવાનો રસ્તો હજુ સુધી મળ્યો નથી. જો આજના વિડીયોમાં તમને કંઈ નવું જાણવા મળ્યું હોય તો આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા. સાથે જ આવી અવનવી માહિતી માટે જોતા રહો VTV Ajab Gajab only on V T V Gujarati dot com.